નમસ્કાર, બોડેલી લાઈવમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. ચોમાસાની શરૂઆત હજુ અઠવાડિયું નથી થયું, ચાર પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે. બોડેલીના ઓરસંગ બ્રિજ પર એક વેહિકલ છે અટવાઈ પડ્યું હતું, બંધ થઈ ગયું હતું અગમ્ય કારણસર, અને એને લીધે ટ્રાફિક જામ થઈ ગયો. અત્યારે જ અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે જ એ વેહિકલ ત્યાંથી ખસી શક્યું. પોલીસ પણ અહીંયા આવી ટ્રાફિકના કંટ્રોલ કરવા માટે, બોડેલી પોલીસની જીપ. અને અહીં જે વારંવાર ફરિયાદ ઉઠે છે કે જે એના સાંધા છે, જે જંકશન છે બે બ્રિજ ડેકના, આપણે તમે જુઓ અહીંયા અત્યારે જ એક સંતોષભાઈ અને એમની ટીમે જે રેતીનો વેપાર સાથે સંકળાયેલ તેઓએ અહીંયા પૂર્યું છે બાબત, એને એને પૂરી અને યોગ્ય વાહન વ્યવહારને યોગ્ય એના સાંધાઓને કર્યા, કારણ કે અહીંયા જમ્પિંગ પણ ખાસું લે છે, કારણ કે વેહિકલ જ્યારે પસાર થાય એટલે આંચકો આવે. એક બ્રિજ સ્ટ્રક્ચરની અંદર કોઈ મેજર એમાં ફેલ્યોર નથી. ઘણી વખતે સમજણ વગરની, હું જાતે બી સિવિલ એન્જિનિયર છું અને સિવિલ સ્ટ્રક્ચરની સલામતી અંગેની બાબત હોય તો એનો નિષ્ણાત છું, સમજદાર છું, એનું મને નોલેજ પણ છે. આ જે અત્યારે બ્રિજની વાત કરી રહ્યા છે તે બ્રિજ કોઈ બિન સલામત નથી. જે જંકશન ઉપર જે પ્રકારે આ ખાડા પડેલા છે એ ખાડા માત્ર બે જંકશન, બે એની ડેક છે. આપણે જે ઊભા છે તે એબટમેન્ટ અને એની બ્રિજ ડેકની વચ્ચે, એ બ્રિજ ડેક અને એબટમેન્ટનો જે ભાગ કહેવાય, એમ તો અત્યારે અમે ઊભા છે બે સ્પાન છે, બે સ્પાનની વચ્ચે. તો એ જે અત્યારે તમે ફરી જુઓ, આ જગ્યા ઉપર રેતીનું કાંકરું નાખવામાં આવેલું છે. સંતોષભાઈ જેઠવા અને આપણા સખાણાના સરપંચ સાહેબ છે વિશાલભાઈ રાઠવા, એની ટીમે આ એક સામાજિક પ્રવૃત્તિ એવી કરી છે જેના લીધે તમે જુઓ પોલીસ પણ અહીંયા બંદોબસ્તમાં છે અને તેઓ પણ ટ્રાફિકને કંટ્રોલ કરી રહ્યા છે. પોલીસ બોડેલી જાગૃત છે અને આવો જ્યારે પણ પ્રસંગ આવે છે ત્યારે એ લોકો કરતા જ હોય છે. બોડેલીની પુલ, બોડેલીના પુલ પર કોઈ પણ પ્રકારના કોઈ ટેકનિકલ પેરામીટર્સ કહી શકાય કે ખરાબી છે એ પ્રકારની કોઈ વાત છે નહીં. અત્યારે જમ્પિંગ કરે છે પુલ એ પ્રકારની વાતો ચર્ચામાં આવે છે અને લોકો જ્યારે અમને કહે છે તો અમને પણ દુઃખ અનુભવીએ છીએ કે પુલની અંદર બંને બંને એના જે બ્રિજ સ્પાન છે એ બ્રિજ સ્પાન એક નિયોપ્રિન બેરિંગ નામની રચના હોય છે. એ એ નિયોપ્રિન બેરિંગ એ રબર પેડ ટાઈપની આવે, એની ઉપર એ ઇન્સ્ટોલ થતી હોય છે, એને લીધે એ જમ્પ થતો હોય છે. એનો એક એક પ્રકારની એની રચના જેવી હોય છે. તો બ્રિજમાં આવું બનતું હોય છે, એ કોઈ ટેકનિકલ ફોલ્ટ નથી હોતો. ઘણા લોકો એવું સમજતા હોય છે કે આ ટેકનિકલ ફોલ્ટ ઊભો થાય છે અને હવે બ્રિજ છે તે ઝૂલવા માંડ્યો છે અને વાઇબ્રેટ કરી રહ્યો છે, પણ એવું કંઈ છે નહીં. આપણે આગળ પણ જઈશું અને બ્રિજનો જે આપણે સાઈડમાં અમે ચાલી રહ્યા છે, કારણ કે ટ્રાફિક પણ ઘણો છે, આ એસટી બસ પણ જઈ રહી છે, ત્યારે અમારે સાઈડમાં એકદમ અડીને ઊભા રહેવું પડશે એની પેરાપેટને. અને આગળની સાઈડ ઉપર જે બ્રિજના જંકશન છે, જે જગ્યા ઉપર બે બ્રિજ ડેક ભેગા થાય છે ત્યાં પણ ખાડા પડી ગયા છે. ઘણી બૂમો છે આ વાહતુકોમાંથી, અને વાહતુકો પણ ફરિયાદ કરી રહ્યા છે કે આ જે ખાડા પડી ગયા છે રિપેર થવા જોઈએ. બોલો, બોલવું છે? સારું. આ વાહતુકો પણ ફરિયાદ કરી રહ્યા છે, ચાલુ ગાડીએ પણ ઘણા લોકો કહી રહ્યા છે. આપણે આગળની સાઈડ પર પણ અહીં રેતી નાખી છે. જે સામાજિક કાર્યકરો છે તેઓને ચિંતા થઈ, લોકોમાંથી જે બૂમ ઉઠી રહી છે તે સંદર્ભે, અને તેઓ જાતે પોતે અહીંયા કોઈ પણ પ્રકારની આ આ જે પૂરણ કરવામાં આવ્યું છે તંત્ર દ્વારા, સિસ્ટમ દ્વારા નથી કરવામાં આવ્યું. આ છે સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આ બ્રિજ ડેક છે, ત્યાં રેતીનું કાંકરું છે જે ગ્રાવલ ટાઈપનું તે નાખવામાં આવેલું છે. એટલે એ પુરાણ કરી તેઓનો ઉદ્દેશ્ય એવો છે કે લોકોને તકલીફ ના પડે અને બ્રિજ ઉપર જે આંચકા મારીને જે ગાડીઓ જતી હોય છે તો તે લોકોને પણ વિક્ષેપ વગર વ્હીકલ્સ અહીંથી પસાર થાય એ પ્રકારના આયોજન માટે સામાજિક કાર્યકરો દ્વારા આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પુલ ઉપર ટ્રાફિક જામ વારંવાર સર્જાય છે. ટ્રાફિક જામ સર્જાય નહીં તેના માટે પણ પ્રબંધન ખૂબ જરૂરી છે, કારણ કે બ્રિજ છે, ટુ લેન છે અને ટ્રાફિક છે નેશનલ હાઈવેનો, જે ભારે વાહનો સાથે પસાર થાય છે ત્યારે અહીં નાના વાહનો વારંવાર વિક્ષેપમાં ખોટકાઈ પણ જાય છે, વિક્ષેપ ઊભો થાય છે અને એને લીધે એને લીધે અહીંયા જે તંત્ર છે, સિસ્ટમ, જે પોલીસ તંત્ર છે અને બીજા વિભાગો છે, આરટીઓ તંત્ર છે, પછી ટ્રાફિક તંત્ર છે, અહીંના જે જે વહીવટી તંત્ર છે તે લોકો પણ ખૂબ મૂંઝવણમાં મુકાઈ જાય છે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. આ મોટી મોટી રેતીની હાઈવા ટ્રકો જ્યારે અહીંથી નીકળે છે ત્યારે પણ જ્યારે પરિસ્થિતિ વાઇબ્રેશન ઊભું થાય છે, લોકોમાં ભય ઊભો થાય છે. ખરેખર એવું નથી હોતું, એ ભય અનુભવવો પણ ના જોઈએ, કારણ કે એક આ સિસ્ટમનો ભાગ છે. આપણે જે જોઈ રહ્યા છે દ્રશ્ય તમે, તે ઓરસંગ બ્રિજ ઉપર બોડેલી ઢોકલિયાથી અને મોડાસાથી જોડતો, અને અમે લોકો જ્યાં ઊભા છે તે બોડેલીના છેડાથી બે ત્રણ સ્પાન દૂર છે તો બસ આવે તો એ રીતે જે જંકશન છે, જે એના જે બે છેડા ભેગા થાય છે, સ્પાન થાય છે બ્રિજના જે ડેક છે તે જગ્યાઓ ઉપર ખાડા પડી ગયેલા છે. તો એ સાંધાઓની અંદર જે એના છેડા તૂટી ગયા છે એટલું છે, ટેકનિકલ ફોલ્ટ નથી. બ્રિજ તૂટી જવાનો છે કે બ્રિજ તૂટી ગયો છે એવી અફવાઓ ઘણી ફેલાઈ. અમારી પર પરમ દિવસે ચોમેરથી ગામડાઓમાંથી ફોન આવ્યા કે અમે સાંભળ્યું છે કે બ્રિજ તૂટી ગયો. બ્રિજ તૂટી જવાની છોટાઉદેપુર જિલ્લાનો સૌથી સલામત કોઈ બ્રિજ હોય તો જે બોડેલીનો ઓરસંગ બ્રિજ છે. એટલે બિંદાસ થઈ જવાની જરૂર છે, એ બાબતમાં કોઈ છે નહીં. સૌથી વધારે જો ખરાબ પરિસ્થિતિ હોય તો આપણા બોડેલી અહીંથી મેરિયા નદીનો જે પુલ છે તેની ખરાબ પરિસ્થિતિ છે, એ વેન્ટિલેટર પર છે.
આપણો આ બ્રિજ રિપેરિંગ માંગે છે, એના જે ફાઉન્ડેશન છે તે ખુલ્લા થઈ ગયા છે, પરંતુ સંપૂર્ણપણે બિન સલામત કે એની પરથી વેહિકલ પસાર ન થઈ શકે એવું નથી, કારણ કે એના જે પેરામીટર્સ છે બ્રિજ સ્ટ્રક્ચરને લગતા તેનો અભ્યાસ અમે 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 પણ જાણીએ છીએ અને લોકોની મેં જે અફવાઓ ફેલાય છે તે કેવી રીતે અફવાઓ ફેલાય આપણે નહીં જાણતા. આપણે કોઈને માટે પણ કોઈને માટલા ધોવા નહીં માગતા, કોઈને પર આક્ષેપ કરવા નહીં માગતા, પણ જે બ્રિજ તંત્ર છે આ નેશનલ હાઈવે છપ્પનના અંતર્ગત આવે છે. આ બ્રિજ છે પહેલાં પહેલાં શરૂઆતના સમયમાં જ્યારે આ બન્યો ચીમનભાઈ પટેલની સરકારમાં, જ્યારે બ્રિજ તૂટી ગયો હતો અને જે બીજો પાર્ટ બન્યો, અહીંયા જે જૂનો બ્રિજ હતો એનો અડધો ભાગ છે તે જ્યારે તૂટ્યો તે વખતે વેલ ફાઉન્ડેશન બનેલા. અમે જે ઊભા છે ત્યાં નીચે પિયર છે તે વેલ ફાઉન્ડેશન પર માઉન્ટ કરેલા છે. જ્યારે તે તૂટી ગયો તે પાલ ફાઉન્ડેશન બનાવ્યા. જે તે વખતની ટેકનોલોજી નવી આવી નાઇન્ટીન નાઇન્ટી ટુમાં, તે વખતે આ નવા જે બ્રિજના સ્પાન બન્યા તે તે વખતની ટેકનોલોજી પ્રમાણે બનાવવામાં આવ્યા. એ એ જે સ્પાન છે એના ફાઉન્ડેશનને પણ રિસ્ટોરેશનની જરૂર છે. સાથે સાથે વેલ ફાઉન્ડેશન છે તેના ફાઉન્ડેશન તેના પણ રિસ્ટોરેશનની ખૂબ જરૂર છે, રિસ્ટોરેશનની જરૂર છે. બિન સલામત ન કહી શકાય, કારણ કે આ સ્ટ્રક્ચર છે એ બહુ સારું સ્ટ્રક્ચર છે અને છોટાઉદેપુર જિલ્લાની જે આપણે સલામત કહી શકાય સ્ટ્રક્ચર એમાંનું જ એક છે. માત્ર જે પણ વાઇબ્રેશન્સ થાય છે તે એ બ્રિજની નિયોપ્રિન બેરિંગ એવી રચના આવે છે છેડાઓ ઉપર મૂકવા, એની ઉપર ઇન્સ્ટોલ થાય છે, માઉન્ટ થાય છે આ ડેક, એને લીધે આ બનતું હોય છે. એમાં ગભરાવાની કંઈ જરૂર નથી હોતી. લોકો એવું સમજતા હોય છે વાઇબ્રેશન થાય છે ફૂલ, દરેક બ્રિજમાં આવું હોય છે. આ એક સિમ્પલી સપોર્ટેડ એનો ડેક હોય છે, એક સિમ્પલી સપોર્ટેડ બીમની રચના પ્રમાણે હોય છે અને એમાં આ પ્રકારના પેરામીટર્સ હોય છે જેના લીધે એ સલામત હોય છે. એમાં કંઈ ડરવાનું કે ગભરાવાની જરૂર નથી હોતી. માત્ર જે ખાડા પડી ગયા છે તે એનું પેવમેન્ટ છે, પેવમેન્ટના ખાડા છે, સાંધાઓ છે જે ખાડા છે તો તે પૂરવા માટે અહીંયા સ્થાનિક જે કાર્યકરો છે તેમણે મહેનત કરી છે. આપણે એમને પણ બિરદાવીએ છીએ, સંતોષભાઈ અને આપણા સખાદાના સરપંચ વિશાલભાઈ, તેઓ પણ સારી કામગીરી છે. Bodeli Live તેઓને અભિનંદન પાઠવે છે અને જે વાચકો દર્શકો જે જોઈ રહ્યા છે તેઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે જે કાર્યકરો જે લોકોએ મહેનત કરી છે કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર સામાજિક ક્ષેત્રે, તે લોકોને પણ આપણે કોમેન્ટ કરીને બિરદાવો. અમે તમે તમે પણ એમને બિરદાવો તો એમને પણ એવું લાગશે કે ના, સમાજમાંથી અમારા માટે લોકો એક નોંધપાત્ર બાબતને લઈને ચાલે છે કે અમે કરી રહ્યા છીએ. એમણે કોઈ અપેક્ષા નથી રાખી કે અમારી વાહવાહી કરવામાં આવે, પરંતુ જ્યારે અમે સાંભળ્યું તો અમને પણ લાગ્યું કે આ લોકો છે બહુ ઓછા હોય છે કે જે લોકો જાહેર કામોની અંદર પોતાનું પ્રદાન કરતા હોય. Thank you.